ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપીને સરકારે અમીર લોકોની મનસા તો પૂરી કરી દીધી છે, પણ કચ્છના રણમાં પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓનું કહેવું છે કે અમને કોઈ દારૂની પરમિટ નથી જોઈતી, પણ વન વિભાગે અમારી જે રોજીરોટી છીનવી લીધી છે તેનું નિરાકરણ લાવવામાં આવે. વાગડ વિસ્તારના ટગા, સુખપર, વેણુ સહિતના ગામોમાં પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓ રણમાં જ પડાવ નાખીને બેઠા છે. અગરિયાઓની માંગ છે કે વન વિભાગે અભયારણ્યના ઓઠા હેઠળ 5,000 લોકોની રોજીરોટી છીનવી લીધી છે. અગરિયાઓનું કહેવું છે કે જ્યાં સુધી સરકાર અમારી રજૂઆત સાંભળશે નહીં ત્યાં સુધી અમે રણમાં જ પડાવ નાખીને બેઠા રહીશું. અગરિયાઓનું કહેવું છે કે આમ તો રોજનું લાખો ટન મીઠું કંપનીઓ નિકાસ કરે છે. ભચાઉ આસપાસની કેમિકલ કંપનીઓ બેફામ રીતે દૂષિત પાણી અભયારણ્યમાં વહાવી દે છે, પણ વન વિભાગને કંપનીઓની ગતિવિધિ સામે કોઈ જ વાંધો નથી. જ્યારે માત્ર 10 એકરમાં મીઠું પકવીને રોજીરોટી રળતા અગરિયા સમુદાય સાથે જાણે વન વિભાગને વાંકું પડ્યું હોય તેમ અગરિયાઓને વન વિભાગ દ્વારા કન્નડગત કરવામાં આવે છે.